ભાવનગર શહેરમાં આવેલ ઘોઘા તાલુકાના ગરીબપર ગામે એકતાલીસ ઘેટા બકરાના મોત થયા છે. આજ રોજ સવારે પ્રાપ્ત માહિતી અનુસાર ઘોઘા તાલુકાના ગરીબપરા ગામે રહેતા લાલજીભાઈના ઓગણચાલીસ ઘેટા અને બે બકરા મળીને કુલ એકતાલીસ ઘેટા બકરા અગમ્ય કારણોસર મૃત્યુ પામ્યા છે. ભાવનગર શહેરમાં આવેલ ઘોઘા તાલુકાના ગરીબપર ગામે એકતાલીસ ઘેટા બકરાના મોત થયા છે. આજે સવારે પ્રાપ્ત માહિતી અનુસાર ઘોઘા તાલુકાના ગરીબપરા ગામે રહેતા લાલજીભાઈના ઓગણચાલીસ ઘેટા અને બે બકરા મળીને કુલ એકતાલીસ ઘેટા બકરા કોઈ અગમ્ય કારણોસર મૃત્યુ પામ્યા છે. તાત્કાલિક ગરીબપરા ગામના સરપંચ મગનભાઈ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક તંત્રને જાણ કરતા એફએસએલની ટીમ તથા પશુના ડોક્ટરો ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. આ એકતાલીસ ઘેટા અને બકરાના મોત શાના કારણે થયા છે એનું પીએમ કરીને એફએસએલના કર્મચારીઓ આગળની તપાસ હાથ ધરી છે. આ બનાવની જાણ થતાં ગ્રામજનો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. તેમજ ભાવનગર ગ્રામ્ય ધારાસભ્ય અને રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની સૂચનાઓ અને દિવ્યેશભાઈ સોલંકીના માર્ગદર્શન અનુસાર મીરાકુંજ ઓફિસ કાર્યાલય ગરીબપુરા ગામે મુલાકાત માટે ટીમ બોલાવી અને પશુપાલન અધિકારી તેમજ ટીડીઓ, મામલતદાર અને આરોગ્ય ટીમને સૂચના આપી છે.
ગરીબપુરા ગામે રાત્રિ દરમિયાન હાડગરડા લાલાભાઈ શેડીભાઈના એકતાલીસ ઘેટા બકરા કોઈ કારણ જાણવા મળેલ નથી, અગમ્ય કારણોસર મરી ગયેલ છે અને તેની સ્થળ તપાસ અત્યારે વેટરનરી ડૉક્ટર કરી રહ્યા છે, જેમાં ઓગણચાલીસ ઘેટાઓ અને બે બકરાઓનો સમાવેશ થાય છે. હજી કારણ જાણવા મળેલ નથી. માલધારી ઉપર આબ તૂટી પડ્યું એવું છે, કારણ કે તેની જીવાદોરીના જે માલ હતા એમાંથી બે ચાર માલ બાલ બચ્યા છે અને એનો જીવન ગુરવાહનો જે જે સંપત્તિ હતી એ ખોઈ બેસ્યા છે. સરકારને વહેલી સહાય આપે એવી અમે ગામ લોકો અને માલધારી સમાજ અને વ્યક્તિ પોતાને સહાય મળે એવી વિનંતી કરીએ છીએ.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.